તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. અને જો મિત્રો, આપણે આવી ગયા હતા ખેતર લાકડાનો ભારો કરવા અને જો તરસ લાગી હતી એટલે પાણીનો લોટો ભરવા આવી ગયા હતા. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. અને આમ તો આપણે કોમેડી વીડિયો બનાવવાના હતા, પણ મને એવું લાગે છે કે કોમેડી વિડીયોમાં આપણને એટલું બધું કંઈ ફાવશે નહીં, એટલે આપણે આજથી હવે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે અમારા દાદાજીનું મંદિર, જ્યાં અમારા દાદાજીએ સમાધિ લીધી હતી. તો મંદિરે આવી ગયા છે દર્શન કરવા. જોઈ શકો છો તમે મંદિર. મંદિરે હમણાં પ્લાસ્ટર કરાવ્યું છે ને ટાઈસો મરાઈ હતી. અને આ છે આપણી પાણીની બિસ્લેરી, આપણે પાણી ભરવા આવી ગયા છે. તો મિત્રો, પાણીનો લોટો આપણે ભરી લીધો છે અને હવે આપણે જાય મેડમ પાસે પાણીનો લોટો ભરી. મેડમ લાકડા લે હેરો. જો મેડમ બેઠા છે લાકડાનો પારો કરી. શું કરે છે?
બેઠા, શું કરતા?
લાકડા લઈ લીધા?
હો, લઈ લીધા.
લો, અત્યારે પાણી પીવો.
ઠંડુ છે ને?
ઠંડુ છે, ઠંડુ પીવો અંદર હો. તો મિત્રો, લાકડા લઈ લીધા છે અને હવે આપણે ઘરા બાજુ નીકળી ગયા. હા, જોઈ શકો છો, મેડમ ભારો લઈ લઈને મોરે જાય હેરા અને આપણે જાય હેરા ચીડે ચીડે. તો મિત્રો, હવે જઈ રહ્યા છે ઘરે અને આ આવી ગયું આપણું બાઇક. તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. મળીએ કાલે હવે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.